છે બધા મિત્રોનું. બધા મિત્રો જલ્દી જલ્દી લાઈવ સ્ટ્રીમમાં જોડાતા રહો મિત્રો, કેમ કે આજે તમને બતાવવા જઈ રહ્યા છીએ આપણા તલ. એટલે તલ વાવી દીધા છે મિત્રો, પાણી ચાલુ છે હારે હારે. ખડની દવા પણ મારા પપ્પા ચાટે છે, તમે જોઈ શકો છો મિત્રો. અને અહીંયા મારા ભાઈની નાકા વાળે અહીંયા હવે એટલા જો ઉપલો વાલ પીવારા પીવાઈ ગયો, હવે પછી હેઠે વાળવાના ચાર પાંચ પાટલા છે. તો આ છે જો પાણી વાળવાનું સાધન, પાવડો. મારા ભાઈ પાણી વાળે છે મિત્રો, અને હું છું ગાપા મારું છું, એટલે ગાપા નહીં મિત્રો. હવે આપણે આ બે જઈશું અહીંયા શાંતિથી મિત્રો, અને આપણે લાઈવ સ્ટ્રીમ કરશું મિત્રો, અને તમને બતાવીશું મિત્રો. કેમ છો બધા મિત્રો, મજામાં? રામ રામ ને સીતારામ મિત્રો. તો બધા મિત્રો જલ્દી જલ્દી લાઈવ સ્ટ્રીમમાં જોડાતા રહેજો મિત્રો, કેમ કે આજે વાળી રહ્યા છીએ આપણે પાણી. તો મિત્રો તમને બતાવું પાણી કઈ રીતે વાળી છે, જોવું મિત્રો. આ છે પાણી, અહીંયા છે દવા, ખળની દવા એટલે સાટે છે મારા પપ્પા જો હાલ્યા આવે છે મિત્રો. આપણે આ તલ અહીંયા વાયસ, તલ વાયસ મિત્રો, તલ હો મિત્રો. આપણે અહીંયા માતાજીના ગીતને ભરમાં જોઈએ તો પણ કોમેન્ટ કરજો મિત્રો. રામ રામ ને સીતારામ. આ છે પાણી. જય શ્રી રામ મિત્રો, જલ્દી જલ્દી લાઈવ સ્ટ્રીમમાં જોડાતા રહેજો મિત્રો. ઊંધા દવા છાંટે છે. રામ રામ ને સીતા મિત્રો, જલ્દી જલ્દી લાઈવ સ્ટ્રીમમાં જોડાતા રહેજો. મારી બેન દેખાય છે, કોમેન્ટ કરો. જોઈ રહ્યા તે મારી બેન અહીંયા બેસી જશે. રામ રામ સીતારામ મિત્રો, જલ્દી જલ્દી લાઈવ સ્ટ્રીમમાં જોડાતા રહેજો મિત્રો. નીલી નાગરમાં, નીલી નાગરમાં, નીલી નાગરમાં, નીલી નાગરમાં ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં. મારી યુ ગામડા રથ રોક્યા માં રમણા રમજો રે માં. જય મેલડીમાં મિત્રો. તુજ કોરટ મારો, તુજ કાય દોય મારો, કરી દે ગુનાહ માફ મેલડી જાજ છો તુમારો. હાય હમ મેલડી વાળા છીએ માય અમે મેલડી ના રે દીવાના. જય મેલડીમાં મિત્રો. રામ રામ ને સીતારામ મિત્રો, જલ્દી જલ્દી લાઈવ જોડાતા રહેજો મિત્રો. મિત્રો પાણી વાળી રહ્યા છીએ આપણે આજે. મારા ભાઈ દેખાય છે, જો એમ તો ઊભો થઈને જો આવે, જો જાય જાય. જો મિત્રો મારા ભાઈને બતાવું મિત્રો, તમે કોમેન્ટ કરજો. અલ્ટ્રા પ્રો મેક્સ મિત્રો, અલ્ટ્રા પ્રો. ઓલો લાવો, પેલો લાવો, પાન સુપારી પાનના પીળા હકે પેલું તમે ટચકડાની કેડીઓ લાવજો રે હો હો મારવાડા. ગદ્દારી કરી બે. રામ રામ ને સીતારામ મિત્રો, જલ્દી જલ્દી લાઈવમાં જોડાતા રહેજો મિત્રો.
તો મિત્રો, જલ્દી જલ્દી આપણી લાઈવ સ્ટ્રીમ શેર કરજો મિત્રો, અને માતાજીના ગીતની ફરમાઈશ હોય તો કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. રામ રામ સીતારામ મિત્રો, જય શ્રી રામ, જય માતાજી મિત્રો. આપણે એ જુગાડ કર્યો થઈ. હજારો હાથીડા વીરા તારી જાન મારે, બાણું લાખ ઘોડા લિયાની રામ જાટું રે. હજારો હાથીડા વીરા તારી જાન મારે. તો મિત્રો, તમારા મિત્રો સુધી શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો મિત્રો. રામ રામ ને સીતારામ મિત્રો. જલ્દી જલ્દી આપણી લાઈવ સ્ટ્રીમમાં જોડાતો રહો મિત્રો. માતાજીના ગીતની ફરમાઈશ હોય કમેન્ટ કરીને જણાવજો મિત્રો. પાણી વાળીએ છીએ મિત્રો આપણે, પાણી શું કહેવાય, પાણી વાળવી છે, પાણી મિત્રો, પાણી. જલ્દી જલ્દી લાઈવ સ્ટ્રીમમાં જોડાતા રહો મિત્રો. તમારા મિત્રો સુધી શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. કે દાન કે જગ આખું તોલું તારી તોલે કોઈ ના આવે રે, મારી જનમની દેનારી માં મન તારી યાદ આવે જો. હે અંતર જોવે ગુલાબ જોવે સિગરેટ જોવે રે, હે અંતર જોવે ગુલાબ જોવે સિગરેટ જોવે રે, મોજીલા રે મામા મારા મોજ કરાવે રે, મોજીલા રે મામા મારા મોજ કરાવે રે, મામા દેવ રે, મામા દેવ રે. જય મોજીલા મામા મિત્રો. માતાજીના ગીતની ફરમાઈશ કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. પાણી વાળી રહ્યા છીએ આપણે મિત્રો. એ હજારો હાથીડા વીરા તારી જાન મારે, બાણું લાખ ઘોડા લિયાની રામ જાટું રે, હજારો હાથીડા વીરા તારી જાન મારે. ઓ દેખન પંછી રે, વો કોન સા હે વો દેશ વહાં તુમ ચલે ગઈ. રામ રામ સીતારામ મિત્રો. મિત્રો, પાણી વાળે છે એ આપણે તમને બતાવવા જઈ રહ્યા છીએ. મારો ભાઈ પાણી વાળે છે, મને નથી આવડતું, મારા ભાઈને પાણી વાળતા આવડે, એટલે મારાથી નાકા ન વળે એવું થાય, નકર હું પાછો વાળી જ દઉં. શું કે મારા ભાઈ?
હાલો મિત્રો, નાખો વળો.
જો મારો ભાઈ નાકા વાળે છે. જો હવે અહીંયા નાકા વાળવાના, અહીંયા નહીં એટલે આગળ અહીંયા તોડવાનો. રામ રામ સીતારામ, જય શ્રી રામ, જય માતાજી મિત્રો. અમે ખેડૂત છીએ સાહેબ. પાણી વળતા મન ન આવડે, મારા ભાઈને આવડે. રામ રામ સીતારામ મિત્રો. જલ્દી જલ્દી લાઈવ સ્ટ્રીમમાં જોડાતા રહેજો મિત્રો.
કેમ છો? મજામાં મિત્રો? જય શ્રી રામ મિત્રો. મિત્રો, તમારા મિત્રો સુધી શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. આને એટલું વાળ્યું છે ને મારથી એટલું ન વળે, કેમ કે આઈ એમ નુબડા બોય, આઈ એમ એ નુબ. જય માતાજી, જય શ્રી રામ મિત્રો. જલ્દી જલ્દી લાઈવ સ્ટ્રીમમાં જોડાતા રહો મિત્રો. તમારા મિત્રો સુધી શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મારા પપ્પા જો હવે ક્યાં જશે ખબર નહીં.
આને કોથળી નીકળી હોય નહીં. નાખવા ના આવે ભાઈ. દેખો હે ઓલે ફટે તો ગયા ગાડી છે. લા લા.
હમ.
કેમ?
હમ.